સુરેન્દ્રનગરમાં સતત વરસાદને કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે. ચુડા તાલુકાના ખેડૂતોના ખેતરોમાં વરસાદી પાણીએ કહેર વર્તાવ્યો. ખેતરોમાં પાણી ભરાઈ જતા ઉભા પાકમાં નુકસાન થયું છે. કપાસ, ગવાર, કાકડી, દૂધી, કારેલા સહિતનો પાક નમી ગયો, જેનો કોઈ સર્વે કરવામાં ન આવ્યો હોવાનો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. સરકાર જલ્દીથી સર્વે કરે અને સહાય મળે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
કપાસ અને કાકડીનું વાવેતર કરેલ, જે કાકડીના વેલા સાવ બળી ગયેલ છે. કપાસમાં પણ જે ઝીંડવા, કેરીઓ અને જે ફાટેલા તે ઉગવા લાગ્યા. ઝીંડવા પણ પીળા પડી કાળા થઈ અને બળવા લાગ્યા છે.
કેટલાક વીઘામાં નુકસાન હોય છે?
આ જે ખેતર આપણે 3 એકરનું 7.5 વીઘા, તેમાં આખું ખેતર બળી ગયેલ છે.
ચુડા તાલુકામાં કપાસ ને શાકભાજીનું વાવેતર બહુ થાય.
હા, પુષ્કળ પ્રમાણમાં શાકભાજી પણ ઘણા પ્રમાણમાં છે. તો આ કપાસ તો થોડુંક ઘણું પાણી સહન કરે, તો શાકભાજી તો હાવ નોર્મલ આવે એમ.
છે સરકાર
સરકાર પાસે સહાય માગવાની છે, આપી આવું નિષ્ફળ જતી રહ્યો.
આ પેલા સર્વે તો ચાલુ કર્યું હતું?
કોઈ આવ્યું નથી સાહેબ. અમારા આ એરિયામાં કોઈ આ રોડ ઉપર કોઈ તલાટી કે કોઈ સાહેબો આવ્યા જ નથી અત્યાર સુધીમાં. ઘણા કેવી પણ આ આવશે આવશે એમ જ કરતા હતા. કોઈ હજી સુધી અમે આ વાડીએ નહીં જ હોય છે.
તાલુકામાં મારો 15-20 એકરનો કપાસ છે. પાણી પણ ભરાઈ ગયું છે વરસાદનું, બધો કાળો પડી ગયો, કપા બગડી ગયો છે. અને જે કોઈ ફાટ્યો હતો એ કપા પણ ઉગી ગયો છે. એટલે પૂરેપૂરો 100% કપાસમાં નુકસાન છે. ખેડૂતોને સરકાર લાભ આપે અને કોઈ સહાય આપે એવી અમારી વહેલી તકે માંગ છે. અને અમારું જે કંઈ અત્યાર લગીનમાં કોઈ હજી આવ્યું નથી, ચુડામાં હજી કોઈ સર્વે નથી થયું, કોઈ તલાટી કે કોઈ આવ્યું નથી અને કોઈ ગ્રામ સેવક કોઈ આવ્યું.